હર હર મહાદેવ દોસ્તો, આજનો વ્લોગ ચાલુ કર્યો હોય, ના તો નહીં પણ એકદમ ફ્રેશ જેવો જ છું. અને આવ્યો હું મંદિરના ઉપર, ઉપરલી સતે, કારણ કે આ બધું આપણે કાલે માતાજીની તિથિ છે, પ્રતિષ્ઠા છે, 12મો પાટોત્સવ. તો મંદિરની સાફસફાઈ માટે આવ્યો ઉપર. તો હવે લઈને આવ્યો, એકદમ સાફ કર્યું એટલું. અને આપણા જોડે એક ફૂંકણિયું લાવ્યો હું હવાનું. તો કામકાજ ચાલુ છે, નેચે કામકાજ ચાલુ છે, એડવોકેટ આનંદ છે, બધા ઊભા નેચે. તો હું એ સાફ સફાઈ કરી લઉં અને આજના બ્લોગમાં બન્યા રહો. તો હાવેની વાર લીધું અને હવે ફૂંકડિયાનો વારો, સાફ સફાઈ કરી દઈએ એકદમ બઢિયા. દોસ્તો, સાફ સફાઈ થઈ ગઈ અને હજુ તો એકવાર ધોવાનું છે, એ તો ધોઈ નાખીએ, એનો વાંધો નહીં. હજુ પાણી બપોરે આવશે, ચાલુ કરશું એટલે. તો આપણે ઘણા ટાઈમથી બ્લોગ પછી ચાલુ કર્યો, તમને ખબર પડી જાય, કારણ કે વિનુ પણ જો આપણે ધાબુ ભરવાનું બાકી હતું તારું બ્લોગ બનાવ્યો હતો, એને ધાબુ ભરાઈને તો ઉપર બીજો મળે આવી ગયો. તો આપણે અને આપણે બૂટ નવા થઈ ગયા આજે. તો કામકાજ ચાલુ જ છે, નેચે સાફ સફાઈનું હજુ ધોવાનું બાકી છે. દોસ્તો, માતાજીની ફોટોને બહાર હટ્યું હાલ અને આ બધું ડાયરેક્ટ થઈ ગયું છે. બંધ કરવું પડશે ખુરશી ઉપર ચડીને એક વેર, એટલે મોકાતો નહીં હું તો. આપણું કામકાજ આવું ડખાવાળું થોડું બંધ કરી. તો આમાં થયું એવું હોય કે મંદિર ધોવાનું ચાલુ હાલ, હું મંદિર ધોતો હતો અને આ બધું થઈ ગયું અને પાણી વેર્યું, હવે ડાયરેક્ટ થઈ ગયું કનેક્શન. તો મંદિર ધોતું બધું ડાયરેક્ટ કનેક્શન થઈ ગયું. હજુ પાણી આવ્યું નહીં અને આજે જ પાણી નહીં, આજકાલ મોટર ખરાબ થઈ ગઈ. તો ખાલી બોર ભરીને આવ્યો હું, અંદરનો ભાગ ધોઈ નાખું અને પછી મારે જવું પડશે દુકાને. તો બધા છોકરા કે મેં આખું મંદિર ધોવું તો હજી અંદર અંદર ધોઈ લઉં. હજુ હું ના આવ્યો ને, હજુ મારો ફેસ થવાનું બાકી. માતાજીને ફેસ કરી દઉં પહેલાં, માતાજીનું મંદિર સાફ કરી દીધું અને હવે થોડું થોડું બાકી છે એ પતાવી અને હું પછી નહીં લઉં. દોસ્તો, સજાવટ કરી દીધી છે મોરપીંછની ચુંદડી, માસી કોતા સદા સહાય તે. જય માતાજી. તો સજાવટ કરી લીધી આપણે હવે, અને આપણે હવે ખાલી અંદરનો ભાગ ધોયો, હજુ બહાર તો ઘણું બધું બાકી છે. તો થોડું થોડું સામાન જે મૂકવાનું નરસ લાય, રૂ સારું હોય તો લાય, બીજું નાખી દે, લાય ચાલે એવું પેટીઓ લાય. તો આટલું કામ બતાવીને પછી હું નીકળું આપણા ધંધે. અને પછી થોડું વહેલા રહી જાય, કારણ કે રાતે હોજે રસોડું એવું હોય, કાલે તો પ્રસાદી ભોજન પ્રસાદ. કામકાજ ચાલુ, મેં થોડી કપચીનું નાખ્યું, થોડી નહીં બધી નાખી વળી, ઘણી બધી કપચી પડી હતી. અને માતાજીને તો શણગાર થઈ ગયો, મતલબ કે સાફ સફાઈ થઈ ગઈ. અમુક દર્શન કરવા નહીં ધોઈને ફ્રેશ થઈને એકદમ. હવે દર્શન કરીને 3 વાગી ગયા, 3:15 થવા આવ્યા. મારા આજ મોડું થયું દુકાનનું, જવું તો પડશે આજનો દાડો, કારણ કે કાલે રજા રાખવી પડશે. બાકી કામકાજ બતાવી દઉં તમને કે ટ્રેક્ટરનું કામકાજ ચાલુ, રેતી ભરવાનું, કારણ કે બધું વચ્ચે સામાન પડે તો તે બધું દૂર કર્યું, કારણ કે હવન ત્યાં કાલે, તો સાફ સફાઈ ચાલુ જ છે હજુ. એ હવાનું એને જ વળગ્યું.
દોસ્તો, હેડ્યો આપણા ધંધે. આજ તો વિજયભાઈ હંગાત થઈ બહુ થઈ ગયું, પણ હવે હેડ્યો. દોસ્તો, આપણે આવી ગયા આપણો કોમે. વિજયભાઈ લગાયા એમના કોમે, કારણ કે આપણે મોડાની જરૂર હતી. આજથી મોડું તો વિજયભાઈ લઈને આવતો નથી હતા. બાકી એક કોમ રેડી ચાલુ જ છે. આ હું ફ્રેશ થવા માટે, હાથ ધોવા માટે આવ્યો હતો. અને આપણું ફેસના હાથ પગ ચકાચક રાખવા જોઈએ ને, કારણ કે બધું રેડી થઈ ગયું. અંદર રસોડાની બહાર નીકળ્યો એટલે હાથ તો થોડો બગડેલો હોય, એકદમ ક્લીન કરી દીધા. અને આપણું કાઉન્ટર સજી ગયું. હવે ટેબલ ખુરશી લાગી ગયું, એકાદ બે હજુ આખી છે ખુરશી, તો બેહના લઈ જાય. દોસ્તો, કાઉન્ટર એકદમ રેડી કરીને ઊભો હું. આ ટેબલ ઉપર આટલો સામાન છે, અમે ચાર પાંચ આઈટમ ખાલી અમે મૂકીએ તો પેલું, બાકી જગ્યાનો અભાવ આપણા કાઉન્ટર ઉપર. તો રેડી કરીને ઊભો. હવે ગ્રાહકની રાહે. હવે આમ તો આવી ગયા બે ત્રણ જણા, તો ચાલુ કરાવીને મોર મોર. બાકી તો હજુ થોડું બાકી છે. આના ઉપર સોસની બોટલ, મસાલાની પેલું શું કહેવાય બોટલ. બાકી બે ખુરશી લાવવાની છે. એક તો કોક લઈ ગયું. કેમેરા ફરતો નહીં એટલે ભુવાજી નજર નહીં આપણા ઉપર. અને આપણા વિજયભાઈ તો ઊભા બાઇક સર્વિસે. તો આજ તો વિજયભાઈ ખાસું બધું કામ કરાય આપણે, કારણ કે બીજું કોઈ માણસ હતું નહીં. પ્રિન્સિપલ ખબર નહીં ચો ગયો. દોસ્તો, રીલો બનાવવા જુઓ, ખાલી ગીત અંદર વાગે જાય છે, આપણે કોપીરાઇટ ના સારું હોય. હવે મેં ભાઈ બતાવજો, શું બતાવો, શું કરો બતાવજો, બતાવો કે યાર. દોસ્તો, દુકાન બંધ કરી દીધી, લાઇટો બધી બંધ કરી દીધી અને બધું ઠકાણે કરી દીધું. કાઉન્ટર ખાલી. મયુરભાઈ આયા મદદ કરવા માટે અને આજે એકલો હતો એટલે કંટાળી ગયો. બાકી થોડું વહેલા જ નહીં આડ્યો ઘરે, પણ અમને આપણે એ મોલ બંધ કરી દીધું. ગુડ લક. તો આમ તો રોકાણ મેન નહીં, કારણ કે ઘરે રસોડું હોય. કાલે માતાજી તહેવાર છે, કાલે આપણે છૂટી રહે, કાલે આખો દિવસ હાજરી મંદિરે. ચલો જઈએ ઘરે. અને આ એક સગડી લીધી આપણે, કારણ કે ઘરે કાલ મહેમાન માટે ચા મૂકવાનું થાય તો આનો લઈ લઉં ઘરે. ચલો, મહાવીર નાસ્તા હાઉસ, બાય બાય 2 દિવસ માટે. હર હર મહાદેવ. દોસ્તો, હું આવી ગયો ઘરે, હું થઈ ગયો ફ્રેશ. તો હવે આપણે જમવાનું છે, જમવાનું કાઢા તો હજી બહારનો વ્યૂ બતાવી દઉં તમને કે આપણે કેટલી પબ્લિક બેઠી બહાર. દોસ્તો, આપણા ઘરમાં તો તોરણ લાગી ગયું છે અને મંડપ તો બહાર લાગી ગયો માતાજીનો. શણગાર બાકી છે, માતાજીને થઈ જાય સવાર વહેલા, કો તો પછી રાતે મોડા આવે. બાકી મંડપ અને પબ્લિક બધા બેઠા, રસોડું છે, તો આપણે ખાઈ લઈએ પહેલાં.
રહોડું ચાલશે, જોઈ લીધું. આ તો દોસ્તો, હું જમવા બેસી ગયો. દોસ્તો, આપણો શણગારનો સમય કોમકાજ ચાલુ છે. લે હવે વાઈટ તો આગળ લગાવવાનું. દોસ્તો, શણગાર થઈ ગયો આપણો અને મયંક ભાઈ હેડે આવે ઊંઘવા બધાય. આપણે હવે ઘરે ઊંઘીએ. અને મયંક, કેટલા વાગ્યા? વાગે કેટલા? 1 વાગે. તો દોસ્તો, આપણે 1 વાગી ગયો. હવે વહેલા ઉઠશું, કારણ કે હવે ઘણું બધું કામ હોય. બધા ગાદલાની નાખવાના હતા, કંતન પાથરવાના હતા અને મંડપ થઈ ગયું બધું ગજબ ગજબ છે બધું, ઘણું કામ હોય. તો આપણે ઊંઘ લઈ લઈએ હવે. કોઈ ચકલું ફરકતું નહીં, હું એકલો જાગી રહ્યો.